નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે એક ચોંકાવનારા અને શરમજનક સમાચાર લઈ આવ્યા છે, જે દાહોદ જિલ્લાની શિક્ષણ વ્યવસ્થાની દયનીય સ્થિતિને ઉજાગર કરે છે. દેવગઢ બારીયા તાલુકાના સીંગેડી ગામની કુવાફળિયાની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને હાથમાં ઝાડુ પકડાવી શાળાના પટરાંગણમાં સાફ સફાઈ કરવામાં આવી રહ્યા છે. શાળા એક એવી જગ્યા છે જ્યાં વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા આવે છે, પરંતુ આ શાળામાં બાળકોના હાથમાં પેન અને પુસ્તકના બદલે ઝાડુ, ડોલ અને સાવરણી પકડાવવામાં આવે છે. વાલીઓ પોતાના સંતાનોને ઉજ્જવળ ભવિષ્ય અને ઉચ્ચ કારકિર્દીની આશા સાથે શાળામાં મોકલે છે, પરંતુ દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાની આ શાળામાં જવાબદારો દ્વારા વિદ્યાર્થીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. આ ચોંકાવનારા દ્રશ્ય જોઈ વાલીઓમાં રોષ અને નિરાશા ફેલાઈ રહી છે. આ ઘટનાએ અનેક સવાલ ઊભા કર્યા છે. શું ગુજરાતનું શિક્ષણ આવી રીતે આગળ વધશે? શું બાળકોને શિક્ષણ નામે મજૂરી કરાવવી યોગ્ય છે? આ ઘટના શિક્ષણ વ્યવસ્થાની નિષ્ફળતા અને જવાબદારોની બેદરકારીને ઉજાગર કરે છે. આવા કિસ્સાઓની તાત્કાલિક તપાસ અને કડક કાર્યવાહીની માંગ ઉઠી રહી છે. આ ગંભીર મુદ્દે આપનો શું અભિપ્રાય છે, કમેન્ટમાં જણાવો અને વિડીયોને શેર કરી અન્ય લોકો સુધી આ સમાચાર પહોંચાડો. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે લાવીશું સત્ય અને ન્યાયની વાત.